જય માતાજી મિત્રો, આ છે જાનકી ઠાકોર. બધાને ફૂલ સપોર્ટ કરવાનો છે. અમે ફૂલ સપોર્ટ કરી રહ્યા છીએ. દીકરી બહુ સારું ગાય છે અને આપણી સમાજની છે, બહુ બાળ ઉંમર છે. તમે બધા સપોર્ટ કરજો. અને આઈડીમાં નંબર છે, દિનેશભાઈનો નંબર છે, અને કોઈ બી આવો તો ફોન કરીને આવજો એટલે ધક્કો ના પડે. પહેલથી વાત કરી દેજો. બધાને જય માતાજી. ચલો.
કમળનું ફૂલ ભુવા વાયરો ઉડાડે, કમળનું ફૂલ ભુવા વાયરો ઉડાડે, એની પોખડીઓ રાતી હોરાય.
વાહ.
કમળનું ફૂલ ભુવા વાયરે ઉડાડે, એની પોખડીઓ રાતી હોરાય.
હે રે મોનતા તે હોય તો ભુવા ધૂણવા રે આવું, મોનતા રે હોય તો ભુવા ધૂણવા રે આવું, નહીં તો મારા મઢમાં હું તો રાજી હોરા.
હે મોનીએ માતા ધૂળવા પધારો, મોનીએ માતા ધૂળવા પધારો, હકતમાં હા હકતમાં રમવા આવો રાય.
અરે કમળનું ફૂલ ભુવા વાયરો ઉડાડે, કમળનું ફૂલ ભુવા વાયરો ઉડાડે, એની પોખડીઓ આજે રાતી હોરા.
હે મોનતા હોય તો બુવા ધૂળવા પધારું, મોનતા હોય તો બુવા જમવા પધારું, નહીં તો મારા મઢમાં રાજી હોરાય.
એ સવાસમાં નહીં ગાવાનું, બે શબ્દ સવાસ લેવાનું.
હે મોન તારે હોય તો ભુવા ધૂણવા હું આવું, મોન તારે હોય તો ભુવા ધૂણવા રે આવો, નકે મારા મઢમાં હું તો રાજી હો રાય. હે નકે મારા મઢમાં હું તો રાજી હો રાય. એ હલકારો ગાડીયું મારે જાવું છે રણુજા, હે રોમસાને મળવા મારે જાવું છે રણુજા. હે રણુજામો વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. રણુજામો વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. ઓરે મારા રોમા, તારી ચર્ચા ચારે કોર.
હે રણુજે વાગે ઘૂઘરા, મારા વાલમાં બોલે મોર. રણુજે વાગે ઘૂઘરા, મારા વાલમાં બોલે મોર. મારા રોમા, તારી ચર્ચા ચારે કોર.
રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. રણુજામો વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. ઓરે મારા રોમા, તારી ચર્ચા ચારે કોર.
હે રણુજે વાગે ઘૂઘરા, મારા વાલમાં બોલે મોર. રણુજે વાગે ઘૂઘરા, મારા વાલમાં બોલે મોર. મારા રોમા, તારી ચર્ચા ચારે કોર. મારા રોમા, તારી ચર્ચા ચારે કોર.